છેલ્લા ઘણા વખતી ઘણી બધી ઈમેલ અલગ અલગ એજન્સી પાસે આવતી હતી જેમાં અમદાવાદ સિટીનો કુલ એકવીસ મેઇલ મળી છે કે ધડાકો થશે છેલ્લી મેઇલ સિવિલ હોસ્પિટલ ખાતે આ લેડીએ કરી હતી અને એનું નામ છે રેની જોશીલાળ અને એને એ પણ કબૂલ્યો હતો કે આ જો પ્લેન ક્રેશ થયા છે આ इनि जवाबदारी पहला स्टेडियम मन मेल करी थी स्टेडियम जो मेल करी थी कि नरेंद्र मोदी स्टेडियम को बम से उड़ा देंगे बचा सकते हैं तो बचा लो ऐसी उसने मेल की थी अगर लेडी का क्वालिफिकेशन देखें तो इसने चेन्नई से इंजीनियरिंग की है रोबोटिक्स की डिग्री है और अभी ड्यूलॉइट कंपनी में सीनियर कंसल्टेंट है इसका एक वन साइडेड इसको अफेयर था दिविज करके लड़का था और उसकी शादी अभी रिसेंटली हुई है जब उसने इसको शादी करने से मना कर दिया तो कारण या माटे आइडिया तो इंजीनियर छे बड़े खबर छे उन्नीस इक्कीस बाईस मापना गणा बता दोस्तों वर्चुअल नंबर मेलवी ने ફેક એ WhatsApp એકાઉન્ટ ફેક Instagram ઓર ફેક Facebook એકાઉન્ટ પર બનાવતી હતી અને ના મારફતે અપને દોસ્તોનો પણ મજાક અને બિજા તરીકે તનપણ કરતી હતી સર ઉપરાંત કુલ ગુજરાત કે અલાવા અનુગય 11 સ્ટેટ માં મેલ કર્યા છે અને બધી એજન્સીસ બધી સ્ટેટ બીજી સ્ટેટ નો એજન્સી સાથે સંપર્ક કરી રહ્યા છે અને અહીંયા જોઈએ તો જીનીવા સ્કૂલ સરખેજમાં મેલ કરી છે જ્યોત સ્કૂલ ભોપાલમાં મેલ કરી છે સિવિલ હોસ્પિટલમાં મેલ કરી છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેલ કરી છે અને આ બધા ડાર્ક વેબ અને પ્રોટોન મેલ અને થી કરતો હતો જેનાથી એનો આઈપી ગ્રેબ ના થાય પર હું જણાવવા માગું છું ડીસીપી સાયબર લવીનાજી એસીપી હાર્દિક માંકડીયા અને ડીસીપી ક્રાઇમ અજીત રાજ્ય આ ત્રણો જણા બહુ મહેનત કરી છે જો કે ઘણી બધી ગ્યાર સ્ટેટ પણની પોલીસ પણ એના ઉપર કામ કરતી હતી પણ ગુજરાત પોલીસનો આમાં એક મોટી સફળતા કહી શકાય છે અને ઘણા બધા એના પાસેથી પ્રૂફ પણ અમે મેળવ્યા છે જો કે આ લેડી ટેકનોક્રેટ છે એનો ખબર છે શું શું ડિજિટલ ટ્રેલ હોય છે એને બધી ડિલીટ કરી છે એવિડન્સ પણ ડિલીટ કર્યા છે તેમ છતાં ઘણા બધા એવા એવિડન્સીસ અમે ભેગા કર્યા જેનાથી આ જાતે હવે માની લીધું કે એને બધી મેલ્સ કરી છે અત્યારે એની તપાસ ચાલુ છે કે એના સાથે સાથે ઓર કેટલા જણા એના સાથે ઇન્વોલ્વ છે અને એને જોઈએ તો આ જો પાકિસ્તાન નો વેબ આઈડી બનાવતા હતા તાકે આ લાગે કે પાકિસ્તાન થી મેલાવેલ છે એને જો જે ના ફસાવા માંગતી હતી દિવીજ પ્રભાકર ના નામ થી જીમેલ એકાઉન્ટ બનાવવામાં આવે છે એક અંજની કુમાર ડોલા ના નામ થી પણ બનાવવામાં આવે છે તો અલગ અલગ નામ થી બનાવવામાં આવે છે 11 રાજ્ય મુખ્ય જ્યાં મેલ કરી છે ને મહારાષ્ટ્ર રાજસ્થાન તમિલ લડુ दिल्ली कर्नाटक केरल बिहार तेलंगाना पंजाब मध्य प्रदेश हरियाणा अने रथयात्रा पहला अहमदाबाद साइबर अने अहमदाबाद क्राइम ब्रांच में कहिए कही है कि बहुत मोटी सफलता है क्योंकि अगर यू नहीं पकड़े तो आ रथयात्रा में बेतन मेल करती अमे पूरा पूरा जाते कहे कि जैसे कोई मोटो पर्स रिलीजिय प्रोसेसन होटो इवेंट हो तर आ मेल कर नाखे सर आज युवक संपर्क में